માતરવાણિયામાં હરિદ્વારની શાંતિકુંજ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. માળિયા હાટીના તાલુકાના માતરવાણિયા ગામે આજે હરિદ્વારથી શાંતિકુંજ રથયાત્રા આવતા ગામ લોકો અને સ્કૂલના વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, શિક્ષકો દ્વારા અતિ ભવ્યથી ભવ્ય સ્વાગત કરાયું છે. માતરવાણિયા ગામમાં શ્રી વલ્લભાચાર્ય હાઈસ્કૂલ ખાતે ગ્રામજનો, વિદ્યાર્થીઓ, ગામના સરપંચ યશ પટેલ, શિક્ષકો શ્રી ગોંડલિયા સાહેબ, શ્રી પાંદેરા સાહેબ, શ્રી કાનગઢ સાહેબ, શ્રી શોભનાબેન ચૌધરી, બિપિનભાઈ રવૈયા, રામજીભાઈ રવૈયા, વજુભાઈ મારુ, કિશોરભાઈ વ્યાસ, બિપિનભાઈ ભટ્ટ, હિતેશભાઈ ભટ્ટ, હરેશભાઈ ભટ્ટ સહિતના સહિતના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોએ શક્તિ કળશ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું છે.
કેવી રીતે ઉપયોગ કરો છો, કયા માધ્યમ દ્વારા ઉપયોગ કરો છો, એવી ઘણી બધી બાબતો એના માટે જરૂરી છે. મંત્ર સાધના આપણે કરવી હોય તો એના માટે આપણું શરીર છે એ ચોખ્ખું હોવું જોઈએ, દિવ્ય હોવું જોઈએ, એવી ઘણી બધી શરતો હોય છે.
આ રથયાત્રા માતરવાણિયા ગામમાં ફરી હતી અને ગામના ભાઈઓ તથા બહેનોએ ઠેર ઠેર અતિ ભવ્ય સ્વાગત કર્યું છે.
આપણે જો ઘણા પુરાણોની અંદર એની વાતો સાંભળીએ છીએ, મંત્રો થકી ઘણી બધી વસ્તુઓ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ.
જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
રક્ષા કરવાની છે નવયુવાનોએ. તો સમજદારી, ઈમાનદારી, બહાદુરી ને જવાબદારી, આ ચાર તમારામાં સોપાન હશે ને તો તમે ચોક્કસ દેશની રક્ષા તમારા ગામથી શરૂઆત કરવાની છે આપણે, હે પછી આપણે દેશની, ગામની અને આપણી સ્કૂલની અને આપણા તાલુકાની, આપણા જિલ્લાની અને આપણા દેશ લેવલ સુધી આપણે પહોંચવાનું છે. મારી દીકરીઓ, તમે જાગો. અત્યારે નારી શક્તિ જાગી ગઈ છે. જાગેગી ભાઈ જાગેગી, નારી શક્તિ જાગેગી. જાગ ગઈ ભાઈ જાગ ગઈ, નારી શક્તિ જાગ ગઈ. અત્યારે પાયલોટ પણ નારી બને છે, વંદે ભારતના ડ્રાઈવર પણ નારી બને છે. તો આપણે શું કામ ન બનીએ? આપણે માતા રણિયાનું નામ રોશન કરવાનું છે ને, તો એમનું નામ રોશન કરવા માટે દરેક દીકરા દીકરીઓને હું પ્રાર્થના કરું છું કે ખૂબ જુસ્સાથી, એકદમ જુસ્સાથી જે કાર્ય કરશો એમાં તમે ખૂબ જ આગળ વધશો. હવે બધા દીકરી દીકરીઓ એક પછી લાઈનમાં બધા પગે લાગજો. ત્યાં અખંડ જ્યોતિ છે જે સો.